રેલવે પ્રોજેક્ટ માટેના પીલર માટે ખોદાયેલ ખાડામાં મગર ફસાતા તેનું રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. માણેજાથી મારેઠા ગામ તરફ જતા રેલવેના પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે, જેના પિલર માટે ઊંડો ખાડો ખોદવામાં આવ્યો છે. પચીસ ફૂટથી વધુ ઊંડાઈના આ ખાડામાં મગરને સ્થાનિક રહીશ ભાવેશ દ્વારા જોયો હતો, જેને આ અંગેની જાણ વન્યજીવ દયાપ્રેમી હેમંત વડવાનાને કરી હતી. તેઓ કાર્યકરો સાથે ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા, જ્યાં જઈને જોતા પિલર માટે ખોદાયેલા ખાડામાંથી પાણી બહાર કાઢવામાં આવતા મગર જોવા મળ્યો હતો. તાજેતરમાં જ થયેલા વરસાદના લીધે આ ખાડામાં પાણી ભરાઈ ગયું હતું, જેને દૂર કરવામાં આવતા મગર જોવા મળ્યો હતો. મગર કાદવ કીચડમાં ફસાઈ ગયો હતો, જેને ઊંડા ખાડામાંથી બહાર કાઢવા માટે ક્રેનની મદદ લેવી પડી હતી. ક્રેનની મદદથી સાડા પાંચ ફૂટના મગરને બહાર કાઢવામાં આવ્યો હતો. આ મગરને વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો હોવાનું હેમંત વડવાનાએ જણાવ્યું હતું. વહીવટી તંત્ર દ્વારા હાથ ધરાયેલી કામગીરીના પગલે વન્યજીવો સામે જોખમ સર્જવાની સાથે તે મુશ્કેલીમાં મુકાતા હોવાના કારણે જીવદયા પ્રેમીઓમાં કચવાટ વર્તાય છે. મારેઠા પાસેથી પસાર થતી વિશ્વામિત્રી નદીને ઊંડી તેમજ પહોળી કરવાની કામગીરી તંત્ર દ્વારા હાલ હાથ ધરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન નદી કિનારેથી મગરના એકવીસ ઈંડા મળી આવ્યા હતા. કોર્પોરેશનના તંત્રને આ અંગેની જાણ થતાં સહી સલામત રીતે ઈંડા મેળવી તે ઇન્ક્યુબેશનમાં મૂકવામાં આવ્યા છે.
નમસ્કાર VADODARA, મારું નામ હેમંત કુમાર રાકેશભાઈ વઢવાણા છે અને આજ રોજ અમારે બપોરના સમયે ભાવેશભાઈ બારિયા દ્વારા અમને જાણ કરવામાં આવી હતી કે એક મગર છે ખાડાની અંદર ફસાઈ ગયો છે. ઘણા દિવસથી મગર હશે પણ કોઈના નજરમાં ના આવ્યો, જેથી કરીને આજે જ્યારે બી પાણી જગ્યાનું ખાલી કર્યું તે જગ્યા પર કીચડની અંદર મગર હતો. હવે અરાઉન્ડ ત્રીસથી પાંત્રીસ ફૂટ ઊંડા ખાડાની અંદર પચીસ ફૂટ તો જેમ કે જોઈએ ને કે મળ, આપણે જે કીચડ કહીએ ને એ જ હતું. હવે જ્યારે વરસાદના સમયે, જ્યારે લાસ્ટ યર કાં તો પછી ગમે તે સમયે એ મગર ટ્રાવેલ કરતો હશે ને એ જગ્યા પર પાણી હશે એટલે એ અંદર બેસી ગયો હશે કે તે અંદર જતો રહ્યો હશે. હવે જ્યારે પાણી ખાલી કરવામાં આવ્યું ત્યારે એ મગર બહાર નીકળી શક્યો ન હતો. ત્યારે આ એલએન્ડટી પ્રોજેક્ટ જે ચાલી રહ્યો છે એનો પાર્ટ છે, જે જગ્યા છે, જે જગ્યા પર આપણે પિલ્લર ઊભા કરીએ છીએ એલએન્ડટી પ્રોજેક્ટના બુલેટ ટ્રેનના પિલ્લર, એ પિલ્લર બનાવવા માટે જ લોખંડની પ્લેટ્સ નાખેલી છે વિશ્વામિત્રીના નજીક, તો એ પ્લેટ્સની અંદર મગર ફસાઈ ગયો હતો. બપોરે બે વાગ્યાના સમયે મને આ જાણ થઈ હતી. ઘટના સ્થળ પર અમે લોકોએ પહોંચીને જોયું હતું કે મગર છે, છ ફૂટનો મગર છે અને એક કોર્નર સાઈડ, એક કહેવાય ને કે ખૂણાની અંદર જ એક એક્સેસિબલ જગ્યા હતી જ્યાં હું જઈ શકું અને એ મગરને રેસ્ક્યુ કરી શકું અને એ મગરને બહાર લાવી શકું. હવે એ જગ્યા પર ઘણી બધા કીચડ હતા, કેમ કે પંદરથી વીસ ફૂટ તો કીચડ હતું અને બહુ કહેવાય કે મુશ્કેલીઓનો સામનો કરવો પડે એવો હતો, કેમ કે કીચડના લીધે કશેક ને કશેક એક મગર પકડાય નહોતો કાં તો રેસ્ક્યુ થઈ શકે એવો નહોતો. ત્યારે અમે લોકોએ ત્રણથી સાડા ત્રણ કલાકની જહેમત કરી હતી એ મગરને બહાર કાઢવા માટે. સહી સલામત રીતે અમે મગરને ક્રેન દ્વારા બહાર કાઢી લેવામાં આવ્યો હતો, કારણ કે એ જગ્યા પરથી બહાર નીકળવું, જે જગ્યા પર મગર હતો, જે જગ્યા પર ખાલી જગ્યા હતી, એ જગ્યા પરથી બહાર નીકળવું બહુ જ મુશ્કેલ હતું મેન્યુઅલી. તો અમે લોકોએ ક્રેનની મદદ લીધી હતી અને ક્રેનની મદદથી અમે લોકોએ મગરને બહાર લિફ્ટ કરી અને ઉપર મૂક્યો હતો. અને સહી સલામત રીતે આ ઓપરેશનની અંદર સંદીપ ગુપ્તા, ભાવેશ બારિયા અને હું હેમંત વઢવાણા, સચિન દેસાઈ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જિજ્ઞેશભાઈ પરમાર દ્વારા પણ સહયોગ રહ્યો હતો અને અમારા ટીમ દ્વારા આ મગરનું રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સુપ્રત કર્યો છે.